ગાંધીનગર કે જ્યાંથી ગુમ બાળકીની લાશ મળી આવી છે. પ્લાસ્ટિકની બેગમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. ગાંધીનગરના રાયપુરમાં 12 નવેમ્બરે ગુમ થયેલ 9 વર્ષની બાળકીનો ઘર નજીકથી જ પ્લાસ્ટિકના કોથળામાંથી મૃતદેહ મળી આવ્યો છે. રાયપુર ગામના રામાપીરવાળા વાસમાં રહેતી બાળકી 12 નવેમ્બરે સવારે ગુમ થઈ. બાળકી ગુમ થતાં જ પરિવારજનોએ ડભોડા પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધાવ્યો. ફરિયાદને આધારે પોલીસે સોશિયલ મીડિયામાં જાહેરાત આપીને બાળકીની શોધખોળ હાથ ધરી. જોકે 13 નવેમ્બરે રાત્રે ઘરની પાછળના ભાગે આવેલી એક ઓરડીની ઓસરીમાંથી પ્લાસ્ટિકના કોથળામાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. બાળકીનો મૃતદેહ મળતા જ પરિવાર પણ આઘાતમાં છે. ઘટનાની જાણ થતાં ગાંધીનગર એસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. એફએસએલની પણ મદદ લેવામાં આવી. પ્રાથમિક પુરાવા એકત્રિત કરાયા. પ્રાથમિક તપાસમાં ગળું દબાવીને બાળકીની હત્યા કરાઈ હોવાની પોલીસને આશંકા છે. આ સાથે જ હત્યા કરતા પહેલા બાળકી સાથે કોઈ અઘટિત ઘટના બની છે કે કેમ તે અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી.